અમે અહીંથી જ લઈ ગયા હતા.
મને ખ્યાલ છે.
એટલે બે ચોટલા, એક નહીં.
બે છું.
હા, બે એટલે બે હાથમાં આવે.
એ લાવો, હું કાઢી દઉં. એ મૂકી દે ને અહીંયા પાછી.
હાલો હાલો, પેલા પાણી પીવા. બસ, હવે બોલો. હલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ સીતારામ બધાને અને ગુડ મોર્નિંગ અત્યારના. તો ફ્રેન્ડ, રક્ષાબંધન આવે છે ને, તો આપણે રક્ષાબંધનની ખરીદી કરવા જવાનું છે. અને શ્રાવણ મહિનામાં તો તહેવારો હોય એટલે આપણે બૈરા માણાને શું હોય, નાની મોટી નાની મોટી ખરીદી કરવાની તો હોય. એટલે અત્યારે ખરીદી કરવા જવાની છે. ને જો આપણે થેલી લઈ લીધી છે, તો આ થેલી આખી તો ભરાઈને નહીં આવે, પણ રાખડી રાખડીને એવું લેવા જવાનું છે. અને અમારા દીદુભાઈ છે, એની બેનની માટે એમને જે ગિફ્ટ આપ્યું હોય એ લેવા જવાનું છે. પછી અમારા એમને બીજી જે બેન એને રાખડી બાંધી હોય એની હાટું ગિફ્ટ આપે એ લેવા જવાનું છે. અને અમારા બંસી છે, બંસીની બેન મોટી છે શિવાની, એના કપડાં લેવાના છે, તો એ હાટું જવાનું છે. તો ચાલો, અમારે હારે આખો વિડીયામાં અમારે હારે જોડાઈ રહેજો. અને અમારી બજાર અમારી બજાર તો વલભીપુર બજાર છે, બજારને વલભીપુર જવાનું બધું લેવા. વલભીપુર બજાર છે, ત્યાં તમે અમારે હારે ઠેઠ સુધી બજારમાં અમારે હારો હારે આવજો અને અમે જઈએ છીએ. તો ચાલો હવે આપણી હારે. તો જો આ ઠેલી લઈ લીધી છે અને આપણે જઈએ છીએ. હાલો ફ્રેન્ડ, તો આપણે તૈયાર સરસ મજાના થઈ ગયા છીએ અને જઈએ છીએ આપણે બજારમાં. તો જો અહીંયા તમને પાડિયું દેખાય છે પાછળ, એ પાડિયું અહીંયા સાંજે બધી ઘરે આવી સવારના વહેલા પાંચ વાગે. અને જો અહીંયા અમારી શિવાની બેન હાલે આવે છે. ક્યાં છે જીનું? આ જીવાની બેન આવે છે, એના બા આવે છે. તો અમારે જવાનું છે શિવાનું. આપણે ક્યાં જવાનું જીનું?
વલભીપુર.
શું લેવા જવું?
કપડા લેવા.
અમારે વલભીપુર કપડાં લેવાના. બાને શું લેવાનું છે?
બાને બાને શું લેવાનું?
સાડી.
સાડી.
બાને હાડી લેવાની છે ભાઈ. હાલો, હાથે આઠમની તૈયારી થઈ ગઈ બાને અને શિવાની અને બેન, અને અમારે જવાનું છે રાખડી લેવા. તો હાલો હવે આપણે હાલવા મળીશું. હાલો આવજો અમારે હારો હારે, અમારે હારો હારે વલભીપુર આવજો. હમ. તો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ બજારમાં. થાકી ગયા કા?
હે?
થાકી ગયા ને?
હમ.
તડકો એટલો લાગ્યો.
બા બદામ લેવી છે ને.
આ કંઈક બને તો કંઈક બને. રાખડી મસ્ત છે.
ભાભી રાખડી દાદી, ભાભી રાખડી.
હે, આવડી ટોકરા વાળી નથી લેવી.
આ કોની છે?
અહીંયા રહી છે. આ દસ વાળી છે, આ વીસ વાળી છે.
મારા બા જઈશું ખાઈ તું કઈ લે હસું. કયા દાદી, ક્યાં કયો?
આ જો ટીંગાઈ, આ ટીંગાઈ, આ જો પીળાની ટીંગાની, જો આવડા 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 પીળા ટીંગાની.
કયા કયો? હે, પીળા કલરના, પીળા કલરના.
હા હા, યા પીળાની બધા ઈ સરારા જ કહેવાય એડા. જો યા.
મને ઓલા લેવા મેં તમને કીધા હતા પટ્ટી વાળા, શું કહેવાય?
હા, હમણાં પેન્ટ શર્ટ
હા, પણ
તમારે લેવાની કિંમત બોલો.
પેન્ટ ટોપ પહેરવા હોય તો પેન્ટ ટોપ આપીશ, પેન્ટ ટી શર્ટ પહેરવા હોય તો પેન્ટ ટી શર્ટ
બે બધું બતાવો, જે હોય ને બધું તે
આપીશ. એમ વાત છે મારા બેન, નથી પોહાતું એટલે
અમને અરુણભાઈએ મોકલ્યા એટલે તમે અહીંયા આવ્યા.
બે
તો પછી એટલો વિશ્વાસ
અમે અરુણભાઈ ને
જોડી લેવી.
રાખીને લે.
બા બે
હા, એમ
ઓળખી તો ભાઈ અહીંયા આવ્યા.
એક જ લેવાનો, બે નો લે.
અરુણભાઈ ત્યાંથી જ બધું લઈએ.
પાંચસો બે.
તો પછી મારા બેન
ભાવનગરથી મેં ના પાડી દીધી અહીંથી લઈ ગયો.
કેપરી ટોપ હાલશે? ટૂંકી કેપરી
ભાવનગર વાળી અહીંથી કપડા
બતાવો.
કે
લેવડાવે.
નથી પહેરતી?
જો આ
અમે અહીંથી જ લઈ ગયા હતા.
મને ખ્યાલ છે.
લેતા ખાલી.
જેનું લીધી બંગડી.
મેં આ કલર લીધો, આ બે મેચિંગ થાય. એની જો તો બે મેચિંગ છે.
હા,
કઈ રહી જોતા ખરી.
ખાલી બે ચોટ લે, એક નહીં.
બે છૂટ
હા, બે એટલે બે હાથમાં આવે.
એ લાવો, હું કાઢી દઉં. એ મૂકી દે ને અહીંયા પાછી.
એ ભાઈ, ઓલા બાટલા પાણી
કાઢી લો કયા છે?
ફ્રીજમાં મૂકવાના હો.
બાઈક કાઢી દઈશ.
તો બધાને બે ત્રણ છોકરાને કીધું ન લઈ
હાલો ફ્રેન્ડ, તારે કાંઈ ન મળ્યું તો અમને જો અમારા ગામનો ખટારો મળી ગયો. ખટારામાં બેસીને જાય છે ઘરે.
એ લ્યો, છાંટા આવ્યા હવે.
હજી ને આ હું જેનો ખટારામાં જાય છે ઘરે. જેનું ના બા છે તે અંદર બેઠા. સાટા આવે છે ને?
હા, છાંટા આવ્યા.
સાટા શરૂ થઈ ગયા ભાઈ. અમારા ગામમાં છે ને બાર વાગે ને એટલે કાંઈ વસ્તુ ન મળે જવા આવવામાં. એટલે હવે અમે ઘરે જાય.
કપડા.
કપડા લઈ લીધા, કપડા લેવા ગયા.
હા,
જીરુના કપડા બહુ મોંઘા આવ્યા.
શરારા લીધા તો.
શરારા શરારા. તો આ ખટારો છે, ખટારામાં જાય છે ઘરે.